અને વિવાદ શાકભાજીના વધતા ભાવની. વડોદરાથી છેલ્લા ત્રણ મહિનાથી જ ડુંગળી બટાકાના ભાવ આસમાને પહોંચ્યા છે. તેને લઈને વાત કરીએ તો ડુંગળી અને બટાકા વેચાઈ તો રહ્યા છે, પરંતુ પચાસ રૂપે કિલો. શિયાળાના લીધે લીલી શાકભાજીનું વધુ વેચાણ થાય છે. ગાજર, રીંગણ, લીલા વટાણાનું પણ વધુ વેચાણ થઈ રહ્યું છે. મેથી, પાલક, લીલા મૂળાનો ભાવ વીસ રૂપિયા પ્રતિ કિલો છે, તો ચોળી, ગવાર અને ભીંડા રિટેલમાં ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. કોબીજ અને ફ્લાવર તો વીસ રૂપિયા કિલો મળી રહ્યા છે. તો હાલમાં શિયાળાની શરૂઆત થતા લીલા શાકભાજીનું વધુ વેચાણ, ડુંગળી બટાકાના ભાવ હજુ પણ આસમાને.
ઠંડીમાં પાલક છે, મૂળા છે, મેથી છે, કોબી, ફ્લાવર, ટામેટાં આનું વાવેતર સારું છે અને આવક પણ ઘણી સારી છે. લગભગ વીસ રૂપિયા કિલો જેવો ભાવ છે. મૂળા, મેથી, પાલક, કોબી, ફ્લાવર, દૂધી, બધી જાતના રીંગણા, આ બધું વીસ રૂપિયા કિલો. આદુની પણ આવક સારી છે, એ પણ વીસનું પાંચસો ચાલીસ રૂપિયા કિલો ચાલે છે હાલમાં. લીંબુ ચાલે છે, લીંબુ પણ વીસના પાંચસો ચાલીસ રૂપિયા. ખાલી એક બટાકા ડુંગળી છે કે થોડું બજાર ટકી છે, એ પચાસ પચાસ રૂપિયા કિલો જેવો ભાવ ચાલે છે. પણ આ ડુંગળી બટાકાનું એટલું છે કે ભાવ ટકી રહ્યો છે. છેલ્લા ત્રણ નહીં બલકી ચાર મહિના થવા આવ્યા, વધે જ છે અને ઘટતાનું નામ લેતા નથી. બાકી બધું લીલોતરી એવરેજ પ્રમાણે ચાલે. ડુંગળી અત્યારે પચાસથી સાઠ રૂપિયા કિલો ચાલે છે, પચાસ રૂપિયા કિલો, અને બટાકા આમ બાસા બટાકા ચાલીસ રૂપિયા કિલો અને લોકર બટાકા પચાસ રૂપિયા કિલો ચાલે છે.
પહેલાં જે વીસ ને ત્રીસ ને ચાલીસ જે એક સ્ટેબલ કંઈક બહુ બહુ તો પાંચ દસ રૂપિયાનું વેરિએશન હોય, પણ વીસનો ભાવ સીધો ચાલીસ ને સીધો પચાસ, આવું જોયું નથી આની પહેલાં ક્યારે. બહુ લાંબા ટાઈમથી ખરીદવા આવતો નથી ને બહુ ભાવ કોન્શિયસ હોતો નથી એટલે નોટિસ નથી થતું, પણ ખબર પડે કે ભાઈ બસોની વસ્તુ ચારસોમાં લેતા થઈ ગયા. આખું વર્ષ જ આવું ગયું છે કે આમાં કમાઈનું કોઈ સ્ટેબિલિટી છે નહીં અને આની ઇન્સ્ટેબિલિટી ડબલ છે. જે લોકોને ખરેખર એની અસર થતી હશે એ સમજી શકાય છે, કારણ કે આપણને લોકોને જ આની અંદર ખબર નથી પડતી કે ગયા વખતે કેટલું બજેટ આવશે.
શિયાળાની સિઝન શરૂ થતાની સાથે જ લીલી શાકભાજીની આવક માર્કેટમાં વધી છે, જેના કારણે લીલી શાકભાજીની ખરીદી પણ ધૂમ થઈ રહી છે. અત્યારે અમે વડોદરાના કડક બજાર શાક માર્કેટમાં આવ્યા છે કે જ્યાં જોઈ શકો છો સવાર સવારમાં લોકો જે બજારમાંથી શાકભાજી લાવીને અહીંયા રિટેલમાં વેચતા હોય છે. મહત્ત્વની વાત છે કે અત્યારે સૌથી વધારે જે ભાવ કોઈ હોય શાકભાજીના તો તે ગરીબોના રાજા ગણાતા ડુંગળી અને બટાકાના છે. છેલ્લા ત્રણ મહિનાથી જે ડુંગળી અને બટાકાના ભાવ પચાસથી ઉપર જ જોવા મળી રહ્યા છે. અત્યારે પણ પચાસ રૂપિયા કિલોએ વેચાઈ રહ્યા છે. તો સાથે સાથે જો શિયાળાની જે લીલી શાકભાજીની વાત કરીએ તો મેથી, પાલક, લીલા મૂળા વીસ રૂપિયા કિલોમાં વેચાઈ રહ્યા છે, જ્યારે ગાજર, રીંગણ, લીલા વટાણું પણ અત્યારે લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. તો સાથે સાથે ચોળી, ગવાર અને ભીંડા અત્યારે રિટેલમાં ચાલીસ રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. તો જે કોબીજ અને ફ્લાવર જેની સૌથી વધારે આવક શિયાળામાં થતી હોય છે તે વીસ રૂપિયા કિલોમાં વેચાઈ રહ્યા છે, એટલે કે તે પણ લોકો ખરીદી કરતા હોય છે. જોઈ શકો છો કે શરૂઆતમાં સવાર સવારમાં જે વેપારીઓ છે તે હોલસેલ માર્કેટમાંથી આ તમામ જે પોતાનો શાકભાજીનો સ્ટોક છે તે લાવ્યા છે અને હવે અહીંયા રિટેલમાં તેઓ વેચાણ કરી રહ્યા છે. પરંતુ એક વાત નક્કી છે કે જે અન્ય શાકભાજીઓ છે તેમના રેટ જોવા જઈએ તો જે ગરીબોને પોસાય તેવા રેટ છે, પરંતુ ડુંગળી બટાકાની જો વાત કરીએ તો છેલ્લા ત્રણ માસથી જે રેટ છે તે પચાસ રૂપિયાથી ઉપર જ રહ્યા છે, જેના કારણે ચોક્કસથી ગરીબોના રસોડામાંથી ધીરે ધીરે ડુંગળી અને બટાકા ગાયબ થતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન હાર્દિક દીક્ષિત સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની આવક થઈ. હરાજીમાં ખેડૂતોને મરચાના ચાર હજાર રૂપિયા ભાવ મળ્યા. ગોંડલ માર્કેટ યાર્ડમાં પાંચસો ગુણી મરચાની આવક. સુકારાનો રોગ લાગુ પડતા ખેડૂતોને થયો છે વધારાનો ખર્ચ. સુકારાથી આ વર્ષે મરચાના ઉત્પાદનમાં થઈ શકે છે ઘટાડો.
બાર વીઘાની મરચી છે તો એમાંથી હું દસ ભારી અટાણે લઈને આવ્યો છું. તો હજી બાકી છે વારો, આ લાઈનમાં વારો બાકી છે. પણ ખર્ચાવાળા માની લ્યો કે બહુ ખરી વધી ગયા છે, વાતાવરણ અને વરસાદ નડી ગયો અને એક તો હુકારો છે. બીજા નંબરમાં ઉતારવા મરસું ઓણ ફ્લાવરિંગ જ ઓછું આવેલું આ સાતસો બેમાં ને એમાં, બાકી સાનિયા બરાબર છે.
આ વર્ષે મરચાંનો પાક જેમ કે વરસાદ વધારે હોવાથી રોપનું બળી ગયેલા છે અને અત્યારે સૂકો આવેલો છે, એના કારણે મરચાંનું ઉત્પાદન ઓછું છે. હાલની હરાજીમાં સારા માલમાં પાંત્રીસોથી એકતાલીસ, સાડી એકતાલીસના ભાવ છે. સિઝન ગયા ગત વર્ષ કરતાં આ વર્ષે થોડીક ઓછી રહેશે.
અત્યારે હાઇબ્રિડ વેરાયટી જે સાતસો બે, સાનિયા, તેજસ એવી બધી મરચાંની ક્વોલિટીની આવક થઈ છે. દેશી ગોંડલનો જે પ્રખ્યાત મરચાં છે એ હજી બે મહિના પછી કદાચ આવશે. અને ગોંડલમાં સેમ્પલમાં ચારસો ખેડૂતોને કાશ્મીરી મરચાંનું જે વાવેતર કર્યું છે એ પણ બે મહિના પછી આવશે અને એ મરચાંના ભાવ આનાથી પણ હજાર પંદરસો ઊંચા નીકળશે. આ વર્ષે વરસાદ વધારે પ્રમાણમાં પડવાથી ખેડૂતોને મરચાંમાં તેમજ અન્ય પાકમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન સહન કર્યું છે. એટલે આ વર્ષે મરચાંમાં વધારે સારા ભાવ મળે તો ખેડૂતોને કાંઈક નુકસાની ઉપડે અને દેશ લેવલે મરચાંનો પાક ઓછો હોવાથી મરચાંમાં જનરલ તેજી રહેશે.